પર્યુષણ કરાવવાવાળા એક ભાઈ મને મળ્યા, મને કહે કે મારા સાહેબ પરદેશમાં જઈએ, પર્યુષણ પૂરા થાય પછી આપણને ઘરે લઈ જાય, પધારો પધારો અમારા ઘરે. અને એ ઘરે ગયા. હા, જનરલી પરદેશમાં શું હોય, તમે એન્ટ્રી મારો એટલે એ લોકો તમને શું કહે, હાય. પછી તમે નવકારસી નાસ્તો વગેરે કરો અને પછી છોકરાઓના પ્રશ્ન ચાલુ થાય, મહાવીર સ્વામીએ દીક્ષા કેમ લીધી, વાય. એન્ટ્રીમાં હાય. હા, નાસ્તો થઈ ગયા પછી કલાક સુધી ધર્મ ચર્ચા ચાલે, એમાં દરેકમાં શું હોય, વાય. અને બધાના જવાબ આપીને આમ નીકળે ત્યારે બાય. એ હાય વાય ને બાય સિવાય ત્યાં કાંઈ નથી. બાય જે જોઈએ છે બધું અહીંયા જ. કેટલો સિમ્પલ રસ્તો બતાવી દીધો. તમારા ભીતરમાં જ્ઞાનનો ખાલી પ્રકાશ પાથરી દો, તમને ઓટોમેટિક દોષ દેખાતા થઈ જશે. વહેલી સવારે બહેનોને પૂછો, કિચનમાં જાય લાઇટ કરશે, બરાબર? જેવી લાઇટ થશે એટલે જોજો, ઘણી વખત આ ચોમાસાના દિવસોમાં આમથી વાંદા દોડશે, આમથી ઉંદરડું દોડશે, આવું થાય કે ન થાય? થાય. કોઈ આમ બાથરૂમમાં ભાગે, કોઈ આમ ભાગે. જેવી લાઇટ કરો ને એટલે સૂક્ષ્મ જંતુઓ બધા જેમ દોડ ભાગ કરે, ભાગદોડ કરે છે. ભીતરમાં જ્ઞાનનો પ્રકાશ થશે ને અંદરના બધા દોષો અંદરથી ભાગવાની કોશિશ કરશે. નહીં, જ્ઞાન નથી ત્યાં સુધી તમે મૂર્ખ છો, અજ્ઞાની છો. ચલો જ્ઞાન ન હોય સમજ્યા, પણ કોઈ જ્ઞાની એના શરણે પણ જો જવા આપણે જવા તૈયાર ના હોઈએ, આપણી ગાડી ક્યાં એક્સિડન્ટ કરી બેસશે એની આપણને ખબર નથી. શાસ્ત્રમાં ઠેક ઠેકાણે જ્ઞાનનો મહિમા. પડમમ નાણમ તવો દયા. જીવ દયા કરવી છે તો પેલા તું સમજ, જ્ઞાન જ્ઞાન મેળવ કે જીવ એકેન્દ્રિય, બેઇન્દ્રિય, તેઇન્દ્રિય, ચૌરિન્દ્રિય અને પંચેન્દ્રિય. હવે આ પાંચમાંથી પહેલા બચાવવાનો હોય તો કોને બચાવાય? હે, પાંચ હજાર કીડીને બચાવવાની કે એક ઘોડાને બચાવવાનું? બંનેને બચાવવાના, પણ બેમાંથી જ્યારે એકને જ બચાવવાનું આવે ત્યારે કીડી તે ઇન્દ્રિય છે, આપણે એને મારવાની વાત નથી કરતા, પણ બચાવવાની વાત આવે તો પેલા કોને બચાવાય? ઘોડા. જ્ઞાન હશે તો ખબર પડશે. એક ઇન્દ્રિય પછી બીજી ઇન્દ્રિય મેળવવા માટે ઢગલાબંધ પુણ્ય જોઈએ. આ પંચેન્દ્રિયને હું બચાવી લઈશ, મને જબરજસ્ત પુણ્યબંધ થશે. નાણમ પેલા, દયા પછી. ચલો ત્રીજું સૂત્ર, જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ. આપણી એક્ટિવા બે પૈડે ચાલે છે, આગળ જ્ઞાનનું પૈડું, પાછળ ક્રિયાનું.
જ્ઞાનપૂર્વકની ક્રિયા કરશો તો લખ્યું ને, જ્ઞાની શ્વાસો શ્વાસમાં કરે કર્મનો છે, અજ્ઞાની ભવ ક્રોડ લગી કર્મ ખપાવે તે. જ્ઞાની એટલે સંવિઘ્ન ગીતાર્થ સાધુ લેવાના છે. આવા સાધુ એક શ્વાસો શ્વાસમાં કેટલા અસંખ્ય ભવના કર્મ એક શ્વાસો શ્વાસમાં ખપાવી દે. આ તાકાત જ્ઞાનની છે. મેં તમને આજે જ્ઞાનનો મહિમા સમજાવ્યો. હવે શાસ્ત્ર એમ લખે છે, મેં મારી લાઈફમાં જેટલું પણ અજ્ઞાનનું સેવન કર્યું, હે ગુરુદેવ તમે એની મને માફી આપો, મિચ્છામી દુક્કડમ આપો. માટે આજથી હું જ્ઞાન અને અજ્ઞાન આ બે ઉપર પ્રવચન ચલાવીશ. તમારા ભીતરમાં જ્ઞાનનો પ્રકાશ પાથરવાનો છે, અજ્ઞાનને તમારે દૂર કરવાનું છે. અને બહુ સરસ વાતો દાખલા દલીલોની સાથે આવતીકાલથી આપણે શરૂ કરશું. વિતરાગ પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ બોલાઈ ગઈ છે.